હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં જાણે કે મજામાં જ છો. ત્યાં તેજનો સડ્યો છે. હા શ્યાન. હા, પાવર સ્ટેરિંગ.
મોઢું સીધું રાખો.
હિમણા માલે છૂટો બે પગે. તેજરાજ. હે હા ઘોડો હા ભાઈ ભાઈ જો.
હે ઘોડો, હે પાવર સ્ટેરિંગ હો, ઘોડામાં પાવર સ્ટેરિંગ આવે. હમ લગામ બદલાવી અત્યારે. હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં? જાણ કે મજામાંથી છો. અત્યારે આપણે બાજાને છોડ્યો છે અને ઘડીક કુદાવશું હવે આપણે. હા, બાજો બાજાને આપણે કુદાવાનો બે પગે. હજી તો ઘડીક રમતું કરશે, હમણાં છોડ્યો નથી નહીં હતું.
બસ હવે
હા બેઠો, હ
શેર કરી દેવી ને
ઘડીક તો ફતવા કરશે. બે દી લગી બાંધ્યો ને એમાં થોડોક પાવરમાં હે ઘોડો. જો જો
કાંતિ તું શેતો રે થોડો. હા,
જો માથે જ આવે હે.
ઓલું.
હું આવી ગયો. હા, હા તો નકરા નાટક જ કરે હે બાજુ. હા બેટા, ક્યાં કહેના ક્યાં કહેના. તો સામાન ટાઈટ કરે હે જયદીપભાઈ. હા ઘોડો, હા હા ઘોડો. આહા, ફાટલી નટ જો ભાઈ. યે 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 યે. હા બાલો, હા બાલો બાલો, હા બાલો, હા બાલો બાલો, આ નામ બાલો હે. હા બાજુ, હા ઘોડો. હા.
જો માથે જ આવે. વાહ સાયલિયા વાહ વાહ બહુ વાહ.
હાલો હાલો બટા બટા બાજો ખા કરે.
ઉકરાટ છે આજ તો બાજાન.
હવે જો બસ કઉ ઉતરે છે જોજો. હે બાજો ઊંધો ઉપડ્યો. હાલો
હા તારી સ્ટાઇલ. હા બાજા. હા હા
હા છૂટી લગામે હાલે ભાઈ ભાઈ. આ હા હા હમણાં આ
હા હા.
વાદળું છે
વરસાદ ચાલુ.
બારિશ.
વધારે ઉલળો, વધારે ઉલળો મીંડો.
હા હા બાજુ
હા સાયકલ કરે ઉભો ઉભો.
પાછો કેમ પડે છે? હવે બસ પેલા ક્યાં ફેર જશે થોડો.
હા બાજુ પેલા કાપે બસ બેઠા.
બસ થોડો શાબાશી દેજો જયદીપભાઈ.
આને સાહેબ જો
હાલો હવે નાખી ચડે. એ ન્યા એ ન્યા આવો ઉલ ને નાખી દીધું મજા આવી જાય.
ક્યાં જેતપુર એ રૂમ લે છે.
હા
એ હમ આવ્યો. એ એ એ એ
એ હા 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 બાજુ ઇલા ઇલા પણ
હા બાજુ. હા સાયકલ મજા આવે એમ કૂદે.
પણ હવે હવે ઉતરી જા ઘોડા. એટલે પણ બસ હવે
એટલે રવા દે ને.
હા બાજુ ગમે ત્યાં જાય.
એટલે એ
હમો હમો હમો.
હા સાયકલ કરો. વરસાદ ધીમે ધીમે ચાલુ હે. બસ નહીં કે ક્યાં લગી ઉતરશે જ નહીં બાજુ. હા ગમે ત્યાં જાય. કા ક્યાં ના બેટા મારો આસકો નહીં.
ના ના આમથી આમથી પેલા એ દડી બડી નો લે લ્યો.
હાલે
દાવા દેજે થોડો, દાવા દે થોડો દાવા. પણ આમ તો આખો મળે.
એ આમ આખું વાળી જ લે, વાળ લે, વાળ લે, ઉપર એમ પાઈ નહીં પીલે. બસ થોડો.
બસ.
એટલે હવે હું લેવા?
અમને બહુ આવા નવા દીધા ખબર છે.
એટલે કાંઈ નથી બોલાવતો.
હા
હા મધ્યમ કે બસ.
અલે હે એટલે આ ઓલું કે હે આવવાનો.
હું ઓલું દ્યો.
હાલે હાથ બાર કેમ તો તરત વીયો યાર. આ હાથ બાર તરત વીયો યાર.
હાલ હાલ ઘા કરીએ તારે જાય સમજો.
ઉપર ઉપર.
ઓય કો ઓય કો ઓય કો ભાઈ.
હા કરો.
એટલે પણ એટલે વિડિયો એકાદો ઉતારો. એટલે ઓય ઓય ઓય
બમ બમ.
બસ થોડા ના ના
કાંઈ નો કરે. હાલો, હાલો, ઓકે થાય છે, જોઈ લીજો બધાય. બાવળિયામાં ઘા કરે તો જ.
એ આંકો ન્યા ક્યાં લેન જાસ? એ ફાટે હોય ની.
ઓકે કરો.
ક્યાં ન્યા ઉમરે.
ઓકે થઈ છે, તો થમલે લઈ જશે.
એ એ એ એ એ એ ન્યાનો ઉપર તો
બેજો બેજો. અરે લે લે બેલો પેલા આવવા દો. વરસાદ આવે ત્યાં શું આવે હે? હાલો, ઘા કરે છે. એ ઘોડો લાંબી હોય છે તો શું કીધું?
બસ બસ બેટા બસ.
એટલે ઓય એટલે રેવા દે ને મારો ભાઈ.
એ ઉતરી ના લેતો હોય ઘોડો. લે એ ઉતરી ના.
એટલે બગડે હામું નો ઘોડો. એટલે એટલે
ગયો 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 ગયો.
ચાલે ના ચાલે ચાલે. લે પણ એ રીજો રીજો
એ એ એ બસ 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 બસ. ઉતરી જા ઉતરી જા ઉતરી જા. આવી ગયો.
પણ ખબર હતી.
હા વાગી ગયો મેં આમ જ તે.
એ જો આ પટો બસ.
આજે ફૂલ એન્જોય કરે છે.
હાલો રાઉન્ડ કરે હોળે હળગે.
હોય તો થાક તો નહીં ઘોડો.
આ બેઠો પણ ઘોડો કૂદ્યો નહીં એને, કાંઈ ન કૂદ્યો.
જાવા દે ને ભાઈ. બુદ્ધિ મહણિયા ક્યાં?